નમસ્કાર દોસ્તો, જ્ઞાન સહાયકના કોન્ટ્રાક્ટ અંતર્ગત એક મહત્વપૂર્ણ સમાચાર આજના સમાચાર પત્રમાં પ્રકાશિત કરવામાં આવ્યા છે. જ્ઞાન સહાયકનો કોન્ટ્રાક્ટ 11 માસ માટે રિન્યૂ કરવાના ઓર્ડર, જેમાં આજના ગુજરાત સમાચાર અને અન્ય સમાચાર પત્રોમાં પણ આ વિગત આપવામાં આવી છે કે ગુજરાત સરકાર દ્વારા ગત વર્ષે શરૂ કરાયેલી જ્ઞાન સહાયક યોજના અંતર્ગત રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક સ્કૂલમાં કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. ત્યારે 8મી મેના રોજ આ શિક્ષકોનો કરાર પૂર્ણ થશે અને કરાર રિન્યૂ કરવાનો પણ રહેશે. કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર મોકલીને તમામ જ્ઞાન સહાયકનો કરાર 13મી જૂનથી રિન્યૂ કરવા માટેની પણ સૂચના આપવામાં આવેલી છે. સાથે સાથે જોઈએ તો વેકેશનનો પગાર નહીં મળે. 13 જૂનથી જ્ઞાન સહાયકને 11 માસનો કરાર ફરીથી રિન્યૂ થઈ શકે છે. વિગતે જોઈએ તો રાજ્યની ધોરણ 9થી 12ની સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોમાં ખાલી પડેલી શિક્ષકોની જગ્યાઓ સરકારે કાયમી ભરતી ભરવાને બદલે 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતીથી ભર્યા છે. આ જ્ઞાન સહાયકનો કરાર 4થી જૂને પૂર્ણ થતો હતો, પરંતુ ઉનાળુ વેકેશન હવે 9મી મેથી શરૂ થતું હોય છે અને જ્ઞાન સહાયકોને ચૂંટણીની કામગીરી પણ સોંપવામાં આવી હોવાનેથી કરારનો સમય લંબાવીને 8મી મે સુધી કરવામાં આવ્યો છે. હવે આ જ્ઞાન સહાયકોને નવા શૈક્ષણિક વર્ષમાં ફરી કરાર કરી અને નિમણૂક આપવામાં આવશે. કમિશનર ઓફ સ્કૂલ કચેરી દ્વારા તમામ ડીઈઓને પરિપત્ર કરી જ્ઞાન સહાયકોના કરાર રિન્યૂ કરવા બાબતે સૂચનાઓ આપવામાં આવી છે. દોસ્તો, ઉનાળુ વેકેશન પૂરું થયા બાદ નવું સત્ર શરૂ થતાં પ્રથમ દિવસથી જ સ્કૂલમાં જ્ઞાન સહાયક ઉપલબ્ધ થઈ શકે એ હેતુ માટે 11 માસના સમયગાળા સુધી કરાર રિન્યૂ કરવા અંગેની કામગીરી કરવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે, જે સારી બાબત છે. જ્ઞાન સહાયકોને અપાતું માનદ વેતન સમયસર ચૂકવવા માટે ચાલુ બીજા સત્રના અંત સુધીમાં તમામ જિલ્લાઓને ગ્રાન્ટ ફાળવી આપવામાં આવેલ છે. આ ઉપરાંત તેઓ જણાવે છે કે આ શિક્ષકોએ બજાવેલા ફરજના દિવસો મુજબ ચૂકવવા પાત્ર માનદ વેતન 15મી મે સુધી ચૂકવવાની પ્રક્રિયા તમામ ડીઈઓને કરવાની રહેશે. ચૂકવણી સીધી બેંક ખાતામાં જ કરવાની રહેશે. ચૂકવણી બાદ તમામ ડીઈઓને નિયત પત્રકમાં વિગતો ભરીને ચૂકવણી થઈ હોવાનું અને ચૂકવવા પાત્ર રકમ બાકી રહેતી નથી તેવું પ્રમાણપત્ર કમિશનર કચેરીને 20 મે સુધીમાં આપવાનું રહેશે. 9મીથી 12 જૂન સુધી સ્કૂલોમાં ઉનાળુ વેકેશન છે અને 13મી જૂનથી સ્કૂલ શરૂ થાય ત્યારે 13મી જૂનથી 11 માસ માટે કરાર રિન્યૂ કરવામાં આવશે. ઉનાળુ વેકેશનના દિવસોનું માનદ વેતન જ્ઞાન સહાયકોને નહીં ચૂકવાય. આવી આજની આ ગુજરાત સમાચાર અને અન્ય સમાચાર પત્રોની અંદર પ્રેસ not જણાવવામાં આવી છે. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્વપૂર્ણ વિગતો સાથે, સમાચાર સાથે. જય હિન્દ, જય ભારત.